ઉત્તર ભારતમાં હજુ પણ શિયાળાનો જુલમ ચાલુ છે. પહાડોમાં હિમવર્ષાના કારણે ઠંડા પવન અને ગાઢ ધુમ્મસના કારણે મેદાની વિસ્તારોમાં ફરી એકવાર તીવ્ર ઠંડી પડી રહી છે. તે જ સમયે હવામાન વિભાગે દિલ્હી એનસીઆર માટે આગાહી કરી છે કે બુધવારથી બર્ફીલા પવન વધુ મજબૂત થઈ શકે છે, જે ઠંડીમાં વધારો કરશે. દિવસ દરમિયાન તડકો રહે છે અને સવારે ગાઢ ધુમ્મસ અને ઠંડા પવનો જોવા મળી રહ્યા છે. પહાડી રાજ્યોમાં હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં જોવા મળી રહી છે. સવારે ઠંડા પવનો અને ગાઢ ધુમ્મસના કારણે દિલ્હીવાસીઓને ફરી એક વખત કડકડતી ઠંડીનો અહેસાસ થયો હતો. હવામાન વિભાગનો અંદાજ છે કે બુધવારથી તીવ્ર ઠંડા પવનો વધશે. દિવસ દરમિયાન દિલ્હી એનસીઆર અને ઉત્તર ભારતમાં તડકો રહેશે અને આકાશ સ્વચ્છ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર પ્રદેશ અને બિહાર સહિત ઘણા રાજ્યોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. દિલ્હીના હવામાનમાં સતત બદલાવ જોવા મળી રહ્યો છે. દિવસ દરમિયાન તડકો રહે છે અને સવારે ગાઢ ધુમ્મસ અને ઠંડા પવનો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મંગળવારે સવારે મધ્યમ ધુમ્મસ રહેશે, જ્યારે દિવસ દરમિયાન આકાશ સ્વચ્છ રહેશે. મહત્તમ તાપમાન વીસ અને લઘુત્તમ તાપમાન નવ ડિગ્રી સેલ્સિયસ હોઈ શકે છે. આ દરમિયાન બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.